વરસાદમાં પલળી ગયેલો આ કપાસ માત્ર કપાસ જ નહીં પણ અન્ય પાકોની હાલત પણ આવી જ થઈ છે. પાકને નુકસાન જતા તેની પર નભતા ઉદ્યોગોને પણ તેટલું જ નુકસાન થયું છે. ખેડૂતોએ ઉત્પાદિત કરેલા કપાસ પર કમોસમી વરસાદે પાણી ફેરવી નાખ્યું છે, જેને લઈને કપાસની ક્વોલિટીને પણ અસર થઈ છે. માટે પણ હવે કપાસના પોષણક્ષમ ભાવ મળશે કે કેમ તે માટે ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
અત્યારે હાલની પોઝિશનમાં જોવા જતો તો કપાસ એટલો વિકાસ કરેલો હતો અને કપાસનો એટલો માલ આવેલો હતો, તે માલ અત્યારે કપાસ નીચે પડી જવાથી માલ બી ખરાબ થઈ ગયો છે માવઠાના કારણે.
Cotton ઉત્પાદનમાં પહેલેથી જ સાબરકાંઠા અગ્રેસર રહ્યું છે, પણ ચાલુ વર્ષે ઊંચા ભાવે ખરીદેલો કપાસ ભીંજાતા આ ઉદ્યોગને ફટકો પડ્યો છે. Cotton પલળતા ગુણવત્તા નીચી ગઈ છે, જેને લઈને બહાર મોકલાતા માલ ઉપર પણ ભાવોની અસર જોવા મળી છે. આ ખરાબ માલ હવે નિકાસ થઈ શકે તેમ નથી. હવે જીનીંગ મિલોને પણ ઊંચા ભાવે ખરીદેલો કપાસ નીચા ભાવે વેચવાનો વારો આવ્યો છે.
કપાસને મોટા પાયે નુકસાન થયું છે. અંદાજે 20% જેવું નુકસાન થયું. એમાં કપાસ, ગોસરી, કપાસિયા, બોરિયા દરેક પાકોનું નુકસાન વધારે થયું છે અને ગોસરી પણ પલળી જવાથી ડેમેજ થઈ છે. આ રીતે નુકસાની અને આખા જિલ્લા લેવલે 20% નુકસાન ખરું.
કમોસમી વરસાદ ભલે ચોમાસા જેવો ન હોય, પણ ખેડૂતો અને ઉદ્યોગકારોને આ વરસાદે આંખે પાણી જરૂર લાવી દીધા છે. નિલેશ સતવારા, VTV, Himmatnagar.